જસરાના વરદાજી મોતીજી ચૌધરી પટેલ અને એમના પત્ની હાંસીબેન વરદાજી ચૌધરી પટેલ, ઉંમર 60-65 વર્ષની હશે ને તેઓને રાત્રે અજાણ્યા કોઈ માણસો દ્વારા આવી અને મોઢાના અને પગના ભાગે ગંભીર ઈજાઓ કરીને કાપી નાખીને, પગ તો બંને કાપીને ટુકડા બાજુમાં પડ્યા છે એ રીતની કાપીને, કાનમાંથી કાન કાપીને કાનમાંથી સોનાની વસ્તુઓની લૂંટ ચોરી કરી છે. પગ કાપીને પગમાંથી ચાંદીના કડલા પણ કાપીને ચોરીને લઈ ગયા છે. એમની તિજોરીઓને ઘરના લોક વગેરે પણ 2-3 તિજોરીઓ તોડીને પણ એમાંથી પણ બધી વસ્તુઓ લઈ ગયેલા છે. આ પ્રકારે અજાણ્યા માણસો ગમે ત્યારે રાત્રે આવી અને લૂંટ કરીને બંને પતિ પત્ની એકલા ઘરે રહેતા હતા અને એવા સમય દરમિયાન થયું છે. એમના દીકરા અજમલભાઈ એટલે કે એવી પટેલ એ વિજિલન્સમાં ડીજી સાહેબનું સ્કોડ છે જે એ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરે છે અને એમની દીકરી છે એ શિક્ષિકા તરીકે નોકરી કરે છે. એટલે લૂંટનો ઈરાદો જ હોવાની પ્રાથમિક સંભાવનાઓ હાલ તો જણાય છે એમને ગામ લોકોને. અને અમને પણ જે રીતે સૂચના મળી સવારે 7 વાગે એટલે તરત જ સૌથી પહેલાં હું આવ્યો અને મેં જ એસપી સાહેબને જાણ કરી અને આગળના પીઆઈને પણ મેં ફોન કરીને જાણ કરી કે આવી ઘટના બની જાઓ. ડીજી સાહેબ સાથે અને નિર્લિપ્ત રાય સાહેબ એસએમસીના ડીઆઈજી સાહેબ સાથે પણ મેં વાત કરી અને કહ્યું કે આવી ઘટના બની છે, ઝડપથી આવવું જોઈએ. અને બનાસકાંઠાના એસપી સાહેબ ખૂબ જ ઝડપથી ઘટના સ્થળે પહોંચી ગયા અને પોલીસ આવી છે. અલગ અલગ એંગલથી પોલીસની અલગ અલગ એજન્સીઓની ટીમો બનાવી અને આ બાબતથી લૂંટનો ઈરાદો હોઈ શકે, સ્થાનિક હોઈ શકે, બહારના હોઈ શકે, એવી અલગ અલગ ટીમો બનાવીને એસઓજી, એલસીબી, લોકલ પોલીસ સહિતની બધી ટીમોને કામે લગાડી છે.
નમસ્કાર દર્શક મિત્રો, તો આવા જ ન્યૂઝને લગતી તમામ માહિતી જોવા માટે જો આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આવી જ અવનવી માહિતી આપણે લઈને આવતા રહીશું. આભાર મિત્રો.